Welcome દોસ્તો, આજે અમારા એક લવલી કસ્ટમર જે રેન્ડમલી વોકિંગ કસ્ટમર હતા એ પીસ લેવા આવ્યા હતા, એક બે જોવા ખાલી, અને ચાર પીસ એને ફાઇનલી લેવાના હતા. તો આપણે એના મોઢે સાંભળી કે એને કેટલા પીસ લીધા, શું છે. અ, બેન, તમારું નામ શું છે?
મારું નામ અવનીબેન ભટ્ટ છે.
ઓકે, તમને અમારી શોપનું એડ્રેસ, લોકેશન કઈ રીતે હતું મળ્યું હતું?
બસ હું એમ જ શોધતી શોધતી આ બાજુ આવી હતી, એટલે મને આ શોપમાં ગમ્યું એટલે હું આવી અંદર જોવા માટે.
ચાલો સરસ. અને તમે અમારા કસ્ટમર મિત્રોને જણાવો કે તમે કેટલા પીસ રિયલમાં પરચેસ કરવા આવ્યા હતા?
હું રિયલમાં ચાર ચાર પીસ લેવાના હતા. અત્યારે મેં હકીકતમાં મને અહીંયાનું કલેક્શન બધું બહુ જ ગમ્યું અને ભાવ પણ રિઝનેબલ છે, એટલે માટે મેં પંદર પીસ લીધા છે અહીંયા.
એ પણ નજીકથી બતાવો બિલમાં, એકદમ ક્લિયર બિલ બતાવો. જો આ પંદર પીસ છે, આ એનું એમાઉન્ટ છે તેત્રીસ હજાર છસોનું. તો આ પીસ તમે જે પરચેસ કર્યા છે એ ખરેખર કોના માટે લીધેલા છે?
મારી બેન માટે, યુએસ રહે છે ને એની માટે લીધેલા છે.
ઓહો, એટલે આ પીસ અમારા યુએસએ જશે એવું?
હા, યુએસએ જશે.
તો બેન અત્યારે છે લાઈવમાં, તો બેનનું બી બતાવો.
હા, છે ને.
કેમ છો બેન? Thank you, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે અમારા ઉપર ટ્રસ્ટ કર્યો અને અમારા ઉપર વિશ્વાસ રાખીને તમે આ પીસ પરચેસ કર્યા. તો રિયલમાં તમને આ પીસ જે છે તો બહારની પ્રાઇસ પ્રમાણે અમારા પીસ વધારે સસ્તા લાગ્યા તમને?
હા, વધારે સસ્તા લાગ્યા. જી થ્રી ને ત્યાં જઈએ એની કરતાં.
વધારે સસ્તા લાગ્યા અને કલેક્શન બહુ ફાઇન.
કલેક્ટ બોલો બોલો.
કલેક્શન વધારે સસ્તા લાગ્યા અને કલેક્શન બહુ ફાઇન છે.
ચાલો સરસ, ધન્યવાદ. તો તમને બી બેન કહું છું અને તમને બી કહું છું, તો અમારા ઓનલાઈન કોઈ પણ કસ્ટમરને પરચેસ કરવું હોય તો બિંદાસ પરચેસ કરી શકે ને?
હા, કરી શકે ઓનલાઈન પણ.
ટ્રસ્ટ કરી શકે ને?
હા, ટ્રસ્ટ કરી શકે, ઓનલાઈન મંગાવી શકે અને સરસ છે, કલેક્શન બહુ સારું છે, ભાવ પણ રિઝનેબલ છે.
ચાલો, બહુ બહુ ધન્યવાદ ને તમારો ધન્યવાદ. તમે પણ મિત્રો ઓલ ઇન્ડિયામાં કોઈ પણ ખૂણે બેઠા છો ને તમને સિંગલ પીસ બી આ હોમ ડિલિવરી ફ્રીમાં મળી જશે. વિદેશ જો તમારા કોઈ મિત્રો રહે છે તો તમે આ બેનની જેમ કોઈને શોપિંગ દ્વારા બી અહીંયા મોકલાવી શકો છો. તો આવી જ રીતે અમારી સાથે બન્યા રહો અને અમને સપોર્ટ કરતા રહો. Thank you દોસ્તો.